Valsad જિલ્લાના ધરમપુર તાલુકાના અંતરિયાળ વિસ્તાર ધરાવતા ઢાકવડ ગામથી આઠથી વધારે ગામોને જોડતો પુલ ચોમાસા દરમિયાન ધોવાઈ જવાની ઘટનાને લઈ સ્થાનિક આગેવાન જાહીરામભાઈ દ્વારા આદિવાસી નેતા કલ્પેશ પટેલને જાણ કરતા તેઓ પુલની રૂબરૂ મુલાકાત કરી હતી. આદિવાસી નેતા કલ્પેશ પટેલે કહ્યું કે ઢાકવડથી નાંદગામ, મોહના, કાઉચાડી, ચીચપાડા, વાસંદા જંગલ, માની, બોરપાડા, ટોકરપાડા, મોહપાડાના ગામના લોકોને જોડતો કોઝવે દર ચોમાસા દરમિયાન વરસાદમાં ધોવાઈ જવાની ઘટના સામે આવી છે. સરકાર જે આદિવાસી વિસ્તારમાં જે વિકાસની વાત કરે છે એ તદ્દન પોકળ સાબિત થાય છે, કારણ કે બે હજાર પાંચમાં બનેલ પુલ બાબતે વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર વહીવટના પેટનું પાણી પણ હલતું નથી. જેથી આજે ગ્રામજનો વતી માંગણી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે પ્રોપર આ પુલનું સમારકામ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં સ્થાનિક આગેવાનો અને મોટી જનસંખ્યામાં કાર્યપાલક ઇજનેરી કચેરીનો ઘેરાવો કરીશુંની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. મુકેશ પટેલ, Divyang News, Valsad.